હેલો એવરીવન, કેમ છો બધા મજામાં? ભાઈઓ તથા બહેનો, મારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે શીખીશું ભાવનગરી ગાંઠિયા તથા ઝારાના ફાફડીના ગાંઠિયા કઈ રીતે બનાવવા તેની વિગતવાર રીત જોશું. તેના માટે તમે છેક સુધી વીડિયો જોતા રહેજો તો સંપૂર્ણપણે તમને માહિતી મળી જશે. ગાંઠિયા તો એવું ખાણું છે આપણા ગુજરાતી લોકોનું કે ખાસ કરીને આપણે બધાના જ ઘરે ગાંઠિયાનો ઉપયોગ થાય જ છે નાસ્તા તરીકે, બાળકોને પણ નાસ્તા તરીકે. ગાંઠિયાની મોજ જેવી બીજી કોઈ મોજ નથી એમ કહીશ પણ તો પણ ચાલશે. ચાલો ગાંઠિયા બનાવવા માટે જોઈએ. સૌપ્રથમ તેલ લેશું, પછી તેમાં ખાવાના સોડા નાખીશું, થોડુંક મીઠું નાખીશું સ્વાદ અનુસાર. બધું નાખીને અજમા નાખીશું આપણે એમાં. તેલ લઈને તેમાં મીઠું નાખેલું છે, ખાવાના સોડા નાખેલા છે. હવે એને બધું જ બરાબર મિક્સ કરી દેવાનું છે. પ્રોપર એકદમ સરખી રીતે બધું એક રસ થઈ જાય તેમ તેને હાથેથી હલાવી હલાવીને મિક્સ કરી દેવાનું છે. હવે આપણે તેમાં થોડા અજમો પણ નાખીશું, જેનાથી આપણને ગાંઠિયા પચવામાં સારા રહે. અહીંયા મેં લીધો છે બેસન છે, જે માર્કેટમાં તમને રેડીમેડ મળી જશે. જો તમને એમાં લાગતું હોય કે પાણીની જરૂર છે તો તમારે થોડુંક વધારે પાણી એડ કરી દેવું. અને હવે પછી આ બેસનનો લોટ મેં પેકેટ મેં ખોલેલું છે તે પાણીની અંદર હું નાખું છું. આ મિશ્રણ જે કરેલું છે એની અંદર હું નાખું છું અને આવી રીતના ગોળ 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 ફેરવતા રહેવાનું છે, જેનાથી આપણો જે ગાંઠિયાનો લોટ છે એ બંધાઈ જશે. અને પ્રોપર વેથી એક જ ડાયરેક્શનમાં કરીશું, જેના લીધે આપણે ગાંઠિયામાં લોટની અંદર પેલી ગોળ કણી ના પડી જાય. જો પાણીની જરૂર લાગે તો થોડુંક પાણી પણ પાછું મિશ્રિત કરશું, થોડું પાણી એમાં એડ કરીશું. બજારું ગાંઠિયા ખાવા કરતાં આપણે જો ઘરે બનાવીએ તો તે શુદ્ધ રહે છે, શુદ્ધ બને છે અને કોઈ પણ પ્રકારનું નુકસાન નથી થતું. મારે થોડાક ગાંઠિયા વધારે બનાવવાના હતા તો મેં પછી પાછો થોડોક લોટ એડ કરેલો છે અને લોટ એડ થાય એટલે થોડું પાણી પણ એડ થાય છે.
મારી ડોટર છે જે એને પણ બહુ શોખ છે બધું બનાવવાનો, એટલે એ પણ વચ્ચે વચ્ચે આમાં હાથ નાખીને થોડો થોડો લોટ નાખે રાખે છે. આવી રીતે ગાંઠિયાનો લોટ એકદમ સરસ રીતે થઈ ગયો છે. હવે આપણે ગેસ ઉપર તેલ પણ મૂકી દીધું છે. બધો લોટ એક સરખો ભેગો કરી લઈએ. તેલ મેં થોડોક ટાઈમ પહેલાં જ મૂકી દીધેલું હતું. તેલ મૂકીને પછી મેં લોટ બાંધેલો છે, એટલે તેલ પણ આવી જાય પ્રોપર રીતે. હવે આપણે જારો લઈશું. આ છે ઝારાની ફાફડી કહેવાય આને, આ ઝારો એનો છે. હવે આમાં આપણે ફાફડી ગાંઠિયા કરીશું. ઝારા ઉપર આપણે છે ને થોડું તેલ લગાવી દઈશું, જેના લીધે ફાફડી ગાંઠિયા આપણે પાડીએ ત્યારે છે ને લોટ આમાં ચોંટા ન રહે. તેલના હિસાબે ગાંઠિયા ફટાફટ પડશે. તેલને પહેલાં ચેક કરી લેશું કે આવી ગયું છે કે નહીં. તેલ આવી ગયું છે. હવે હું ગાંઠિયા પાડી રહી છું, જે આપ સૌ જોઈ રહ્યા છો. ગાંઠિયા પ્રોપર તળાય તે માટે તેલ થોડુંક સરખું લેવાનું છે, જેના લીધે આપણી ફાફડી છે એ તેલમાં સરખી ડૂબતી રહે અને ગાંઠિયા સરસ મજાના બની આવે. જો મિત્રો, ઝારાની ફાફડીના ગાંઠિયા પડ્યા છે, જે તળાઈ રહ્યા છે અને દેખાવથી જ બહુ જ સુંદર દેખાઈ આવે છે. તો તમે પણ મિત્રો ચોક્કસથી બનાવજો તમારા ફેમિલી માટે, બાળકો માટે, કોઈ ગેસ્ટ આવવાના હોય, ઘરમાં આપણે નાના મોટા પ્રસંગ હોય કે જે આપણે મહેમાનોને આપવા માટે ખૂબ જ ઉપયોગી થાય છે. અને ગાંઠિયા તો એવું છે કે ગાંઠિયા લગભગ મોટા ભાગે બધાને ભાવતા જ હોય છે. એમાં ગુજરાતી લોકોને તો ખાસ કરીને કહેવાય છે કે ગાંઠિયા વગર તો સવાર જ નથી પડતી, એના જેવું છે.
પોચા છે છે ને, હાથમાં ન સરસ મારો ચારો.
જો મિત્રો, એકદમ સરસ મજાના ગાંઠિયા તળાઈ ગયા છે, સરસ મજાના દેખાઈ રહ્યા છે અને કલર બી એકદમ સરસ એવો આવ્યો છે ગાંઠિયાનો અને ક્રિસ્પી પણ લાગે છે, એકદમ ક્રિસ્પી બન્યા છે. આવી રીતે આપણે બધા જ ગાંઠિયા વારાફરતી પાડીશું અને મેં બીજા પણ ગાંઠિયા પાડી લીધા છે મિત્રો. ઝારાની ફાફડીના ગાંઠિયા કહેવાય આને, જે સ્વાદમાં પણ બહુ જ સરસ બન્યા છે. તમે પણ ઘરેથી ચોક્કસથી ટ્રાય કરજો અને કમેન્ટ બોક્સમાં મને જણાવજો કે ગાંઠિયા તમારાથી કેવા બન્યા છે. આ વીડિયો તમે તમારા ફેમિલીને કે મિત્રોને શેર કરજો. જેટલો વધુ શેર કરશો એટલું જ મહત્ત્વ છે. ગાંઠિયા શું છે એ બધાને જાણ થશે. મારી ચેનલમાં તમે પહેલી જ વાર હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, શેર કરજો. તમને આવા જ અવનવા નવા નવા વીડિયો જોવા મળશે. જો મિત્રો, ગાંઠિયા બધા જ.